કુકાવાવ તાલુકાના બાંભણિયા ગામે તારીખ સોળના સાંજના સાત કલાકે આભ ફાટ્યું હતું. બે કલાકમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો. Story report by Prakash Vaghasiya, Kukavav.
ગામ બાંભણિયા વરદોરિયા. અમારા ઘરમાં પોઝિશન આવી ગઈ, પાણી અમારે કડે કડે સુધી પૂગી ગયું, ખાવા પીવાનું બધો સામાન પલળી ગયો. તમારી સરકાર સહાયતા ન કરે તો બીજું કોણ કરે? અમારા અમારા ઘર પલળી ગયા, અમારે બધું ખાવા પીવાનું રાશન પલળી ગયું, અમારું ઘર પડી જાય એમ થઈ ગયું છે સર. તો તમે સહાયતા થોડી કરો, મોદીથી રિક્વેસ્ટ કરો કે તમે સહાયતા કરો, અમારા ઘરની પોઝિશન તમે ચેક કરો.
મારું નામ સુનિલ વાડોદરિયા. અત્યારે અમારી ગઈકાલે સાંજે કડ ઉપર પાણી ભરાઈ ગયેલા અમારા ઘરમાં. અમારા ઘરની ચીજ વસ્તુ, અનાજ બધું અમારું પલળી ગયેલું છે. અમારે કોઈ વસ્તુ કાઢવા પામી શક્યા નથી અને અમારા ઘરમાં અચાનક એવું પાણી ઘૂસી ગયું. અમે માંડ માંડ અમારા છોકરાને લઈને અમે માંડ માંડ બાયણે નીકળી ગયા છીએ. અત્યારે અમારી કોઈ વસ્તુ અમે અટાણે બપોરે રાંધી ખાઈ શકીએ એવી અમારી પરિસ્થિતિ નથી. અમારી બધી વસ્તુ અટાણે પલળી ગઈ છે. અમે અટાણે રાતે સરપંચશ્રીને ઘરે પાંત્રીસ જણા અમે ત્યાં સ્થળાંતર થયા ત્યાં. ત્યારે અમારા ઘર પડી જવાની સંભાવના છે. એટલે આમાં અમે એમ કહી છીએ કે સરકારશ્રીને અમને આમાં કાંક સહાય કરો.
મારું ગામ બાંભણિયા. બાંભણિયા ગામમાં હાલ હું સરપંચની ફરજ બજાવી રહ્યો છું. કાલે સોળ તારીખના દિવસે પાંચ વાગ્યે અમારા ગામમાં અતિવૃષ્ટિ થઈ, એના કારણે બહુ મોટી નુકસાની થયેલ છે બધાયને. દેવી પૂજક સમાજ છે, પછી અમારે રામાનંદી સમાજ છે, ભરવાડ સમાજ છે. ટોટલ જે નાના લોકો છે એને બહુ મોટી નુકસાની, ટોટલ વ્યક્તિના ઘઉં, અનાજ ખાવાનું એ બધુંય પલળી ગયું છે. અને અમારે જૂના ગામમાં બસ સ્ટેન્ડ પાસે સરમાળિયા બાપાનું મંદિર છે, ત્યાં એમની દિવાલ પણ પડી ગઈ છે. દલિત સમાજનું શમશાનની દિવાલ જે હતી સીસી, એ અત્યારે ધરાશાયી થઈ ગઈ છે પૂરેપૂરી. તો બાંભણિયા ગામમાં બહુ મોટી નુકસાની થઈ છે અને ખેડૂતોની જમીનમાં પણ બહુ નુકસાની થઈ છે, કારણ કે વરસાદ પાંચ વાગ્યા સાડા પાંચથી ચાલુ થયો હતો, તે બે કલાક સાત સાડા સાત લગી વરસાદ, મુસળધાર વરસાદ પડ્યો. આવો કોઈએ વરસાદ જોયો નથી એવો વરસાદ પડ્યો. એને કારણે બહુ મોટી નુકસાની થયેલ છે બાંભણિયા ગામની અંદર.
વૈરાગી જતીનભાઈ મનસુખદાસ છે, રામાનંદી બાવાજી. આ બાંભણિયામાં કાલે જો વરસાદ થયો પાંચ વાગ્યાથી, તો આ ડેલીનો આ કડીમાં પાણી હતું, આટલે સુધી છાતી સુધી પાણી હતું અને અમારી જે ઘર વખરી છે એ બધી પલળી ગઈ છે. ફ્રીજ, ટીવી, સેટી અને અનાજ પણ બળી ગયું છે. અનાજ પણ વતન પાણીમાં પલળી ગયું છે. અને આગળનો જે કોઝવે છે ઊંચો બનાવેલો છે, એની હિસાબે પાણી અંદર ઘરી જાય છે. અને રાતે અહીંયા કડસમાં પાણી હતા, છાતી ઊંધી હતો. અને ત્યારબાદ મારા ભાઈ, મારા મામાનો છોકરો, એની ઘેરે અમે આશરો લીધો. અને બને એટલું સરકારને અપીલ છે કે કરે.